ડીસા તાલુકાના જૂના ડીસા ગામે વર્ષોથી અડચણરૂપ દબાણો જૂના ડીસાના સરપંચ દ્વારા દૂર કરાયા. ડીસા આરએનબી વિભાગ તેમજ જૂના ડીસા ગ્રામ પંચાયતના સહયોગથી અડચણરૂપ દબાણો દૂર કરાયા. મુખ્ય માર્ગોના અડચણરૂપ દબાણો દૂર થતાં સ્થાનિકોમાં ખુશીનો માહોલ. મારું ગામ વિકસિત ગામના ઉપદેશથી જૂના ડીસા ઉત્સાહી તેમજ પ્રેમાળ અને નિર્મળ વ્યક્તિત્વ ધરાવતા સરપંચ અમૃતભાઈ પુનડિયા દ્વારા સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. જ્યારે જૂના ડીસા પાટણ રોડથી લઈ જૂના ડીસાના મુખ્ય બજારમાં જવાના રસ્તા પર કેટલાય સમયથી બેફામ રીતે કરેલા દબાણોનું પંચાયત તેમજ આરએનબી વિભાગ દ્વારા દૂર કરવામાં આવ્યા હતા. જ્યારે હાલ જૂના ડીસાથી બજાર તરફ જતો માર્ગ પહોળો કરી ગ્રામ પંચાયત દ્વારા શોર્ટ ટાઈમમાં સ્ટ્રીટ લાઇટ તેમજ નવો ડામર રોડ સહિત લાઇટોથી સુશોભિત કરી ગામની શોભામાં એક નવો વધારો કરવાનો અભિગમ જૂના ડીસા ગ્રામ પંચાયતની બોડી દ્વારા કરવામાં આવ્યો છે, જેને લઈને હાલ જૂના ડીસાના નગરજનોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તેમજ પોતાની માતૃભૂમિનું ચૂકવવા માટે જૈન ટ્રસ્ટીઓ હરહંમેશ કામના માટે સહિયારો સહયોગ કરતા હોય છે. જ્યારે આવનારા સમયમાં ગામને વધુ વેગવંતુ કરવા માટે પ્રયત્નો કરવામાં આવશે તેવું જૈન આગેવાનોએ ગામને જણાવેલ છે. જ્યારે આ લોકો બિલાડીને માર્ગનું દબાણ દૂર થતાં સ્થાનિકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
જૂના ડીસા ગામે છેલ્લા 2થી 3 દિવસથી પ્રવેશદ્વારથી મોડીને હાઈસ્કૂલ સુધીમાં સફાઈનું કામકાજ ચાલુ છે. રોડ ઉપર આવતા જતા લોકોને આ જાડી ઝાડખા હોવાથી બહુ તકલીફ પડતી હતી અને વહીવટદાર શાસન હતું, એટલે જેવો નિર્ણય લેવો જોઈએ એવો વહીવટદાર કે તલાટીશ્રી લઈ શકતા નતા. પણ સરપંચશ્રી આવ્યા પછી ઘણું બધું ગામમાં કાર્ય સારું એવું થઈ રહ્યું છે, જેની અંદર મોહિનભાઈ, હસમુખભાઈ, મહેન્દ્રભાઈ, કનુભાઈ અને અમારા સરપંચશ્રી ખૂબ ઉત્સાહપૂર્વક કામગીરી કરી રહ્યા છે. અને તમે લોકો જોઈ શકો છો કે જૂના ડીસામાં ખોડિયારમાના મંદિર છોડીને તમે પ્રવેશદ્વાર સુધી નીકળશો તો તમને ખ્યાલ આવશે કે પહેલાં પરિસ્થિતિ કઈ હતી અને અત્યારે પરિસ્થિતિ કઈ છે. તે સાથ સહકાર આપવા વિનંતી છે.
જૂના ડીસા ખાતે છેલ્લા 2 દિવસથી પ્રવેશ દ્વારથી લગાવીને હાઈસ્કૂલ રોડ સુધી મુખ્ય માર્ગની બંને બાજુની સફાઈનું કામ ચાલુ છે, જે ઘણા સમયથી ગંદકી અને ઝાડખાથી ભરાઈ ગયેલો હતો, એને સફાઈ કામ કરવામાં આવી રહ્યું છે. સરપંચ દ્વારા તેમજ જૂના ડીસા ગ્રામ પંચાયત તેમજ સમસ્ત ગામ લોકો દ્વારા ખૂબ સારો સહકાર મળેલો છે અને બિલકુલ નિર્વિવાદિત રીતે પોતપોતાની રીતે સ્વેચ્છાએ દબાણ અને કચરો, આજુબાજુના ઝાડખા તોડી અને હટાવી રહ્યા છે. અને તેમજ ડીસા રોડ વિભાગ દ્વારા, આરએનબી દ્વારા પણ પૂરો સહયોગ મળેલ છે, જેમના દ્વારા સફાઈ કામ ચાલુ છે.